ચોક્કસ પહેલી વખત તો આપના મીડિયાના માધ્યમથી જાણવા મળ્યું છે કે બનાસકાંઠા જિલ્લાના વિભાજનની વાત ગવર્મેન્ટ ગુજરાત સરકાર આજે કેબિનેટમાં ચર્ચા કરી છે હજુ સુધી કોઈ લેખિત કે કોઈ એનું રાજ્ય સરકાર તરફથી કોઈ નોટિફિકેશન નથી બહાર પાડ્યું બનાસકાંઠા જિલ્લાની ભૌગોલિક દ્રષ્ટિએ જોવા જઈએ તો હું માનું છું કે લોકોનો અભિપ્રાય લઈ પ્રજા શું ઈચ્છી રહે છે લોકો જે તે વિસ્તારના શું ઈચ્છી રહ્યા છે એના પછી જો વિભાજનની ચર્ચા કરી હોત તો મને લાગુ કે વધારે યોગ્ય રોત બનાસકાંઠા જિલ્લામાં નવ વિધાનસભા ક્ષેત્ર અને લગભગ ચૌદ તાલુકા અને સાત શહેરો આવે છે વિભાજન કરવાનું થતું હોય તો મધ્યસ્થી બે વિસ્તારોના વચ્ચે ભૌગોલિક પરિસ્થિતિ કઈ રીતની છે લોકોને કઈ રીતે માનો કે થરા જિલ્લો બનાવવાની ચર્ચા ચાલે છે સાથે સાથે આસ્થાનું કેન્દ્ર એવો ઓગડજી મહારાજનું તપો ભૂમિ એવી દિયોદર એને પણ દિયોદર પણ જિલ્લો બનાવવા માટેની તેના વિસ્તારના લોકોની માંગણી હતી અમે કોઈ વ્યક્તિગત કોંગ્રેસ પાર્ટીનો કોઈ જિલ્લો બને એના વિરુદ્ધમાં નથી પરંતુ ભૌગોલિક દ્રષ્ટિએ જો બધાને મધ્યસ્થી બધા જ લોકોને કચેરીઓ નજીક પડે એવા વિસ્તારની જો પસંદગી કરી હોત તો વધારે સારું રોજ બાકી તો આપ જોઈ શકો છો હજી વિધાનસભાનું ડીલિમિટેશન થશે એના પછી ઘણી બધી વિધાનસભાઓમાં પણ ફેરફારો થવાના છે એની પછી જો સરકારે વિચારણા કરી હોત તો પણ મને લાગે છે કે વધારે યોગ્ય રથ ફરીથી જિલ્લો બનાવીને પાછું વિધાનસભાનું ડીલિમિટેશન થશે અને ડી લિમિટેશન પછી ફરીથી રાજ્ય સરકારને કદાચ પૂર્ણ વિચારણા કરવાની આવશે તો મને લાગે છે કે વહીવટી બાબતોમાં ખૂબ અગવડ પડશે જો પાલનપુર ક્ષેત્રમાં આવતા લોકોને મને નથી લાગતું કોઈ અગવડ પડી હોય લોકોની પણ થરાદ હોય દિયોદર હોય કોક્રેજ ના બધા જ લોકો અહીં કલેક્ટર કચેરી કે અન્ય કામે આવતા હતા લોકોને એવો કોઈ આક્રોશ નહોતો મને તો લાગે છે ભારતીય જનતા પાર્ટી બે ધારી નીતિ કરી રહી છે રાજસ્થાનની અંદર સાત નવ જિલ્લાઓ રદ કર્યા સાતો જિલ્લો જે આપણા બનાસકાંઠા અને પાડોશી અડીને આવેલો વિસ્તાર રાજસ્થાનનો છે એને પણ ત્યાં રાજ્ય સરકારે નવ જિલ્લા ફરીથી રદ કર્યા અને ફરીથી બનાસકાંઠા જિલ્લાનું વિભાજન થઈ રહ્યું છે એટલે આ એક ભારતીય જનતા પાર્ટીની બેધારી નીતિ લાગી રહી છે